તો હાલો યુટ્યુબ ફેમ, કેમ છે બધી મજામાં ને મજામાં આવે છે? તો સ્વાગત છે આપણે એની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ આંટો મારવા માટે વાડીએ. એટલે જે આપણે આને પહેલાં આગળ એક વીડિયો મૂક્યો હતો વટાણાનો, તેથી વટાણા આપણે ઉગ્યા નહોતા. અને આજે આપણે જવાનું છે કે વટાણા ઉગ્યા કે નથી ઉગ્યા એ જવાનું છે. તો આ વીડિયો માટે એટલે આગળ બને રહેજો. અને હું વાડીએ પોગવા આવી ગયો છું વટાણે. તો છે ને આપણે સાથે બધે ભેગા મળી અને વટાણા જોઈ લઈએ. કેમ કે આપણે વાવ્યા છે તો મેં વટાણા નથી જોયા હજી, ઉગ્યા કે નહીં ઉગ્યા. તો વિડીયોમાં કન્ટિન્યુ એટલે બન્યા રહેજો. તો હાલો જાજી વાર લગાડતા પહેલાં જલ્દી તમને બતાડી દો આપણા વટાણા. તો ફાઇનલ મિત્રો, આપણે વટાણા ઉગી જશે કમ્પ્લીટ, જોઈ શકો તમે. જો એકદમ સરસ મજાની સારે સાર હાર નીકળી ગઈ છે બહાર. આવા બધા એમાં વટાણા છે વાવેલા. આપણે ઝૂમ કરીને દેખાડી દઉં, પણ આ થોડું થોડું ભીનું છે, પાણી પાયેલું છે. તો જોઈ શકો તમે મિત્રો, આ છે વટાણા, આપણા ખેતી કરેલી વટાણાની. આજ વટાણા આપણે કોઈ દિવસ વાવ્યા તો નથી, પણ ટ્રાય કરી છે હું, શું થાય કેવું થાય. બરોબર મિત્રો, જો એકદમ લાઈન સકડી ઊભા છે એમાં, હજી ઉગતા ઉગી જાય, ઉગતા ઉગી જાય ને બધું હેલું જાય છે. આની માવજત શું શું હોય ને એ જેને ખબર હોય ને મને કોમેન્ટમાં કહી દેજો કે ભાઈ આની આ માહિતી હોય અને આવી રીતના આપણે આમાં કામ કરવાનું હોય. તો જો ભાઈ આમાં ઉગી જાય ને, જો સીધા ઉગ્યા એલા હવા જ એકાદ ઉગ્યા. જો બે બાજુ લેન ચકડી ઊભા, લેન લેન. હવે આગળ જાઉં તો બધા એમાં આમાં વટાણા છે આપણે આવેલા, બધા બધા ઉગી ગયા છે વટાણા. જો તમે ઠેઠ ઠેઠ સુધી લાઈન સકડી ઉગી જશે બધી લાઈન. આપણે શાર હારું પાડેલી છે, તો સારે સારે હાર તો ઉગી ગઈ છે કે બાકી જ નથી, કેમ કે જાડા પાંખા નથી ઉગ્યા અને એકદમ મસ્ત મજાના સાકા જામી ગયા કમ્પ્લીટ. જુઓ તમે, એક નંબર છે કે ઘટે નહીં એમાં. જોઈ શકો તમે.
તો મિત્રો, હવે ફરીથી મળીશું પાછા આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને નાની એવી કોમેન્ટ કરી દેજો કેવા હતા આપણા વટાણા.